ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ ચાર, માહિતીનું નિયમન. તેમાં આજે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો પહેલો દાખલો દેખીશું અને તેમાં આજે આપણે દેખીશું દેખીશું કે અહીં આપેલા પ્રયોગમાં તમને જોવા મળતી શક્યતાઓની યાદી બનાવો. તો શક્યતાઓની યાદી બનાવો. જો આ એક ચક્ર છે, બરાબર? ચક્રમાં એરો છે, ફર્યા કરે ફર્યા કરે ફર્યા કરે. તેમાં કહે છે ફરતા ચક્રમાં કેટલી શક્યતા હશે? તો દેખવાનું શક્યતા કેટલી છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો કેટલી શક્યતા છે? પાંચ. તમારે લખવાનું ફરતા ચક્રમાં મળતી શક્યતા બરાબર પાંચ.
પાંચ.
એક સાથે બે સિક્કા ઉછળવા, એક સાથે બે સિક્કા ઉછાળો. તો તે વખતે જો તમારે લખવાનું એક સાથે બે સિક્કા ઉછાળતા મળતી શક્યતા બરાબર, મળતી શક્યતા બરાબર. દેખો પેલા દેખીએ પરિણામ કેટલા મળે છે, પરિણામ કેટલા મળે છે. જો બે સિક્કા ઉછાળો એટલે head head, H H, H T, T H, T T, તમે કંઈ પણ લખી શકો, બરાબર છે.
હમ.
એચ એચ લખો, પછી ટી ટી લખો, પછી ટી એચ લખો, પછી એચ ટી લખો, કોઈ વાંધો નહીં. મતલબ હેડ હેડ છાપો છાપું, હેડ ટી હેડ ટેલ છાપો કાંટો, ટી એચ ટેલ હેડ, બરાબર. મતલબ કે પછી આ ટી ટી મતલબ કે કાંટો કાંટો. જેને આ વસ્તુ સમજ નહીં પડતી હોય, એચ એચ એ ટી શું છે તો પાછળની થિયરી રિવિઝન કરશે તો સરસ મજાની સમજ પડશે. ચલો આગળ દેખીએ. પાસાને ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચેના પૈકીની ઘટના બનવાની શક્યતાઓ જણાવો. તો દેખો એક અવિભાજ્ય સંખ્યા. તો પહેલા જો હવે આપણે આ આ સવાલ તો થઈ ગયો, આ કરીએ. પાસાને ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચેના પૈકી બનવાની ઘટના બનવાની સંખ્યા. જો પહેલાને આપણે દેખીએ પાસાને ફેંકતા મળતા પરિણામો, મળતા પરિણામો બરાબર કયા કયા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ છે ને? એની પાસે છ જ આંકડા આવે તો છ. તો શક્યતા પણ કેટલી થાય? છ જ થાય ને? શક્યતા પણ કેટલી થાય? છ જ થાય. દેખો પાસાને ફેંકતા ફેંકતા મળતા શક્ય પરિણામો, મળતા શક્ય પરિણામો ત્યાં છ જ થાય ને? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ જ વસ્તુ છે બકા, બીજું કંઈ નથી, બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે આમાંથી કીધું છે કે શક્યતા જણાવો. શું જણાવો? શક્યતા જણાવો. તો કે અવિભાજ્ય સંખ્યા હોય. શું હોય? અવિભાજ્ય. હવે અવિભાજ્ય સંખ્યા કઈ સંખ્યા? અવિભાજ્ય સંખ્યા. તો આમાંથી અવિભાજ્ય સંખ્યા કઈ છે? એક, ત્રણ, પાંચ. એક, ત્રણ, પાંચ.
ત્રણ, પાંચ.
કઈ સંખ્યા છે?
એક, ત્રણ, પાંચ.
ત્રણ, પાંચ. કઈ સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. કઈ સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે, બરાબર છે. તો હવે દેખો છોકરાઓ કે આપણે એક મિનિટ આ આને ચેકો. ચાલો શું કીધું છે? અવિભાજ્ય સંખ્યા હોય. શું હોય? અવિભાજ્ય સંખ્યા હોય. તો અવિભાજ્ય સંખ્યા મતલબ જે વિભાજ્ય ના હોય તે, મતલબ બે, એક, ત્રણ નહીં, સોરી my mistake હતું, બે, ત્રણ અને પાંચ, બે, ત્રણ અને પાંચ, બે, ત્રણ અને પાંચ. હવે અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા. તો અવિભાજ્ય ન હોય તેવી કઈ છે? અવિભાજ્ય ન હોય તો શું હોય? વિભાજ્ય હોય. શું હોય? વિભાજ્ય છે. તેમાં જો ચાર છે, છ છે, બરાબર ને?
એક.
ચાલો એક એ વિશિષ્ટ સંખ્યા છે.
એક.
એક શું છે? વિશિષ્ટ સંખ્યા છે. મતલબ અવિભાજ્ય ના હોય તો એક ચાર છ, એક ચાર છ. એક એ વિશિષ્ટ સંખ્યા છે એટલે હું છેલ્લે કહીશ એક કઈ સંખ્યા છે? વિશિષ્ટ. એ વિભાજ્ય પણ નથી, અવિભાજ્ય પણ નથી, એટલે કઈ સંખ્યા છે?
વિશિષ્ટ.
એક વિશિષ્ટ સંખ્યા છે. તો અવિભાજ્ય ન હોય તેવી કઈ સંખ્યા છે? એક ચાર છ. અવિભાજ્ય ન હોય તેવી કઈ સંખ્યા છે? એક ચાર છ. પાંચ કરતા મોટી સંખ્યા, પાંચ કરતા મોટી સંખ્યા, પાંચ કરતા મોટી સંખ્યા, બરાબર ને? તો કઈ છે? છ જ છે.
છ.
પણ શક્યતા દર્શાવવાની. જો અવિભાજ્ય સંખ્યાની શક્યતા કેટલી છે? ત્રણ. અવિભાજ્ય ન હોય તેની શક્યતા કેટલી છે? ત્રણ. પાંચ કરતા મોટી હોય તેની શક્યતા કેટલી છે?
એક.
એક. હવે પાંચ કરતા મોટી ન હોય તેવી સંખ્યા, પાંચ કરતા, હવે આ ખાસ રાખજો, હા, આ વસ્તુ આ ખાસ નોંધ નોંધજો. પાંચ કરતા મોટી ન હોય તેવી સંખ્યા તો કઈ છે? પાંચ કરતા મોટી ન હોય તો એક છે, પાંચ કરતા મોટી નથી. બે, ત્રણ, ચાર, પાંચ.
બે, ત્રણ, ચાર.
પાંચ એ પાંચ કરતા મોટી નથી, પાંચ જેટલી જ છે. હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ત્રણ, ચાર, પાંચ.
એટલે કીધું આ ખાસ નોંધજો. હા, ચાલ, મતલબ કેટલી શક્યતાઓ થઈ કુલ?
પાંચ.
પાંચ. કેટલી થઈ? પાંચ. તો હેલું જ છે ને આ વસ્તુ, એકદમ હેલા છે. પ્રશ્ન ત્રણ, સંભાવના શોધો. પ્રશ્ન પ્રશ્ન એક અની આકૃતિમાં દર્શક કાંટો વૃત્તાંશ ડી પર સ્થિર થાય. શાના પર સ્થિર થાય? વૃત્તાંશ ડી પર.
ડી.
તો તેની સંભાવના શોધો. તો દેખો, તમારે લખવાનું પહેલા તો કે દર્શક કાંટો દર્શક કાંટો વૃત્તાંશ ડી પર સ્થિર થાય સ્થિર થાય તે માટેના તે માટેના શક્ય પરિણામો અથવા શક્ય પરિણામ કેટલા છે? તો ડી કેટલી વખત છે આમાં? એક જ વખત છે ને?
એક.
તો શક્ય પરિણામ કેટલું આવશે?
એક. એક.
એક.
એક.
અને ટોટલી આ વૃત્તાંશમાં વૃત્તાંશના કુલ પરિણામ કેટલા છે?
પાંચ.
કુલ પરિણામ પાંચ છે. કેટલા છે? કેટલા છે?
પાંચ.
પાંચ છે. કેટલા છે?
પાંચ.
પાંચ છે. અને તેમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બે, ત્રણ, ચાર, પાંચ.
તેથી વૃત્તાંશ ડી પર સ્થિર થાય તે માટેના શક્ય પરિણામની સંભાવના માટે સંભાવનાનું સૂત્ર છે સંભાવના બરાબર શક્ય પરિણામ, તમે આખું લખજો આ સૂત્ર, શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ, છેદમાં કુલ પરિણામ, શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ. તો શક્ય પરિણામ કેટલું છે? એક. ને કુલ પરિણામ કેટલા છે?
એક. પાંચ.
પાંચ. સમજ પડી ને? સારી રીતે ચીપેલા બાવન પાનાની જોડમાંથી એક પાનું યાદચ્છિક રીતે પસંદ કરે તો એક હોય તેની સંભાવના કેટલી? કેટલા પત્તા છે? જો પેલા પત્તા વાળો દેખો, કુલ કેટલા પત્તા હોય?
બાવન.
બાવન પત્તા હોય. કેટલા હોય? બાવન. બાવન પત્તામાંથી ચાલો છવ્વીસ કોના હોય?
બાવન પત્તા.
લાલ. કોના હોય? લાલ. છવ્વીસ કોના હોય? કાળા.
કાળા.
હવે અમારે આમાંય ભાગ પડે, તેર તેર ભાગ પડે, તે તમને કહેશ તેર તેર કોના હશે.
તો દેખો, આ છવ્વીસ લાલ હોય તેમાંથી તેર તેર અલગ અલગ પડે, બરાબર છે? લાલ દેખો તેર લાલ કલરના હોય, બરાબર? લાલના, સોરી, લાલના તેર હોય અથવા લાલીના તેર હોય અને લાલી પણ કહેવાય છે. ચોકટ અથવા ચરકટના તેર હોય, બરાબર? ફુલ્લી, ફુલ્લીના કેટલા હોય? તેર હોય. અને કાળીના પણ કેટલા હોય? તેર હોય. હવે આમાંથી દેખો છોકરાઓ કે અહીંયા આગળ દેખો, આમાં બી એક એકો હશે, એકો આમાં એક હશે, આમાં પણ એક એકો હશે, આમાં પણ એક એકો હશે ને આમાં પણ એક એકો હશે, બરાબર ને? હા, કેટલા પત્તા તમને કયા કયા પત્તા ખબર છે ને તમને? જો એકો, દોરી, તીરી, પછી ચોગ્ગો, આ પંજો, સિક્સ, સાતો, અઠ્ઠો, નવો, નવ, પછી ગુલામ રાણી બાદશાહ, ગુલામ રાણી બાદશાહ.
દસો. બાદશાહ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને આ અહીં દસ, બરાબર ને?
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર,
ઓકે, તો આ તેર પત્તા આવે.
તેર.
કુલ કેટલા આવે? તેર પત્તા આવે.
તેર.
તો તેર પટ્ટામાં જો તેર લાલીના હોય, તેર ચરકટના હોય, તેર ફુલ્લીના હોય, તેર કાળીના હોય, બરાબર છે?
કાળીના.
તો એમાંથી એકાના કેટલા પત્તા છે કુલ? કેટલા છે?
ચાર.
ચાર છે. કેટલા છે? ચાર છે. તો અહીં એવું કહે છે કે સારી રીતે ચીપેલા બાવન પાનાની જોડમાંથી એક પાનું યાદૃચ્છિક રીતે પસંદ કરે તો એકો હોય, એકો હોય તેના શક્ય પરિણામો.
ચાર.
જો પહેલા તો કુલ પરિણામ કેટલા છે? કુલ પરિણામ બાવન છે.
બાવન.
કેટલા છે?
બાવન.
બાવન. હવે જો એકો હોય, એકો હોય તેના શક્ય પરિણામ, તેના શક્ય પરિણામ બરાબર કેટલા છે?
ચાર.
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 કેટલા છે? ચાર. હવે એમાંય ધ્યાન આપો, એમાંય ધ્યાન આપો. એક હોય તેના શક્ય પરિણામ કેટલા છે? ચાર. તો હવે સંભાવના માટે સંભાવના બરાબર સૂત્ર મેં તમને શું કીધું? સંભાવના બરાબર શક્ય પરિણામ
શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ.
છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ. ચાલો, શક્ય પરિણામ કેટલા છે? કેટલા છે? ચાર. અને કુલ પરિણામ કેટલા છે? બાવન. તો તેર ચોક બાવન. તો સંભાવના શું નીકળી?
બાવન.
એકના છેદમાં તેર, એકના છેદમાં તેર.
તેર.
મતલબ તેર પાનામાંથી એક પાનું એકો હશે. લાલ સફરજન મરવાની શક્ય મરવાની નહીં મળવાની શક્યતા કેટલી છે? તો જો લાલ સફરજન મળવાની શક્યતા કેટલી છે આપણને, બરાબર છે? તો શક્યતા આપણે દેખીએ. અમે દેખો એક, બે, ત્રણ, ચાર, ચાર લાલ છે ને? હા, તો આપણે લખીશું લાલ સફરજન મળવાની શક્યતા બરાબર ચાર છે ને?
ચાર.
હવે એની સંભાવના શોધવાની છે. તો કુલ પરિણામ પહેલા લખીશું, બરાબર? કુલ પરિણામ કેટલા છે ગણો તો.
સાત.
જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલા છે? સાત.
સાત.
તો માટે સંભાવના બરાબર સૂત્ર લખી દેવાનું, સંભાવના બરાબર શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ, શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ.
કુલ સંખ્યા.
શક્ય પરિણામ કેટલા છે? ચાર. કુલ પરિણામ કેટલા છે?
ચાર.
સાત.
સાત.
આવી ગયો જવાબ. તો આજે તમારું અહીં લગીને ચાલ્યું ને આવતીકાલે આ ત્યાં ચાલ ચોથો, પાંચમો, છઠ્ઠો. ઓકે, ક્લાસ પૂરો.